હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે ભગવાન શિવના 7 એવા રહસ્યો વિશે વાત કરીશું જે તમે પહેલાં ક્યારેય સાંભળ્યા નહીં હોય. જો મિત્રો તમને મારા આવા અવનવા વિડીયો પસંદ આવતા હોય તો જરૂરથી લાઈક કરજો અને વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મારા દરેક વિડીયોના નોટિફિકેશન માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ સંપૂર્ણ શ્રદ્ધાથી ભગવાન શંકરની ઉપાસના કરે છે તેની બધી મનોકામના પૂરી થાય છે. ભગવાન શંકર વિશે એવી ઘણી વાતો છે જે સામાન્ય લોકો નથી જાણતા. હિન્દુ ધર્મમાં ભગવાન શિવને મુખ્ય દેવતાઓમાંના એક દેવતા માનવામાં આવે છે. સનાતન ધર્મમાં ભગવાન શિવને અનેક નામોથી ઓળખવામાં આવે છે, જેમ કે ભોલેનાથ, શંકર, આદિદેવ, મહેશ, રુદ્ર, નીલકંઠ, ગંગાધર વગેરે. પુરાણો અનુસાર ભોલેનાથ સ્વયંભૂ છે. તેમ છતાં ભગવાન શંકરના જન્મ સાથે જોડાયેલી ઘણી રહસ્યમય કથાઓ ખૂબ જ પ્રચલિત છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ ભગવાન શંકરની પૂર્ણ ભક્તિ સાથે પૂજા કરે છે તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે. તો મિત્રો, આજે હું તમને ભગવાન શંકર સાથે જોડાયેલા રહસ્યો વિશે જણાવીશ. પહેલું રહસ્ય છે શિવથી થઈ કેટલાય રાક્ષસોની ઉત્પત્તિ. પુરાણો અનુસાર જલાંધર નામના રાક્ષસની ઉત્પત્તિ ભગવાન શંકરના તેજથી થઈ હતી. એટલા માટે પુરાણોમાં તેને શિવનો અંશ માનવામાં આવે છે. અન્ય રાક્ષસ ભૂમા ભોલેનાથના કપાળ પરના પરસેવાના ટીપામાંથી ઉત્પન્ન થયો હતો. આ ઉપરાંત અયપ્પા ભોલેનાથ અને મોહિનીના સંયોગથી જન્મ્યા હતા. બીજું રહસ્ય છે કેમ નથી મળતું વર્ણન. કેટલીક પૌરાણિક કથાઓમાં એવું વર્ણન છે કે અંધક અને કુજા ભગવાન શંકરના પુત્રો હતા, પરંતુ ધાર્મિક ગ્રંથોમાં આ બંનેનો કોઈ જ ઉલ્લેખ નથી. ત્રીજું રહસ્ય છે ભગવાન શિવના પ્રથમ શિષ્યનું. સપ્તર્ષિઓને ભગવાન શંકરના પ્રારંભિક શિષ્યો માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ સપ્તર્ષિઓ દ્વારા જ પૃથ્વી પર ભગવાન શિવના જ્ઞાનનો પ્રચાર થયો હતો. ચોથું રહસ્ય એવું છે કે શું ભગવાન શિવ અને શંકર બંને એક જ છે? ઘણા લોકો શિવ અને શંકરને એક જ શક્તિના બે નામ માને છે, પરંતુ તસવીરોમાં બંનેની આકૃતિ અલગ અલગ છે. ઘણી જગ્યાએ શંકરને શિવલિંગનું ધ્યાન કરતા દર્શાવવામાં આવ્યા છે.
પાંચમું રહસ્ય છે શિવની પત્નીઓ વિશે. ભગવાન શિવની પત્નીઓ વિશે શાસ્ત્રોમાં પણ ઉલ્લેખ છે. પ્રથમ પત્ની પ્રજાપતિ દક્ષની પુત્રી સતી હતી. તેમણે જ બીજો જન્મ હિમવાનને ત્યાં લીધો અને તે પાર્વતી તરીકે ઓળખાઈ. કહેવાય છે કે આ સિવાય ગંગા, કાલી અને ઉમા પણ શિવની પત્નીઓ હતી. છઠ્ઠું રહસ્ય છે કે ભગવાન શિવને કેટલા પુત્રો હતા? તો ભગવાન શિવ અને માતા પાર્વતીના પુત્ર કાર્તિકેય હતા. ગણેશ એ બીજો પુત્ર છે. તેમને માતા પાર્વતીએ ઉબટનમાંથી નિર્મિત કર્યા હતા. શુકેત નામના અનાથ છોકરાનો પણ ભગવાન શિવ દ્વારા ઉછેર થયો હતો. જલંધરનો જન્મ શિવના તેજમાંથી થયો હતો. અયપ્પાનો જન્મ શિવ અને મોહિનીના સંયોગથી થયો હતો. ભૂમાનો જન્મ તેમના કપાળમાંથી ટપકેલા પરસેવામાંથી થયો હતો. અંધક અને ખુજાનો ખાસ કોઈ ઉલ્લેખ નથી મળતો. ભગવાન શિવનું સાતમું રહસ્ય એ છે કે તેમને દરેક કાળમાં આપ્યા હતા દર્શન. એવું માનવામાં આવે છે કે શિવ એકમાત્ર એવા દેવતા છે જેમણે દરેક કાળમાં ભક્તોને દર્શન આપ્યા છે. તેઓ સતયુગમાં સમુદ્ર મંથન સમયે પણ હાજર હતા અને નેત્રકાળમાં રામના સમયે પણ હાજર હતા. તેઓ દ્વાપરમાં મહાભારત કાળમાં પણ હતા અને કલિકાલમાં વિક્રમાદિત્યને પણ શિવના દર્શન થયાનો ઉલ્લેખ મળે છે. તો મિત્રો, આ હતી ભગવાન શિવની 7 રહસ્યો વિશેની વાત. શિવના આવા બીજા વિડીયોની લિંક પણ મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો જરૂરથી તેને ચેક કરજો. Thank you for watching. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ઓમ નમઃ શિવાય.